હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા ફ્રેશ બ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તનિષ તનિષને તો કંઈક ને કંઈક લાગેલું જ હોય છે. શું લાગ્યું તને? તો આજે ઘણું મોડું થઈ ગયું છે અને તનિષ જો નાટક કરી રહ્યો છે. તનિષ, તું શું કરે છો? લાગ્યું તનિષને કંઈકનું કંઈક લાગતું જ હોય છે. અને મેં જો આજે બહુ બધું કટિંગ કરી રાખ્યું છે, તો આજે મારે સ્ટીચ પણ કરવાનું છે. આ છે બ્લાઉઝ અને આ બધો કચરો મેં કટિંગ કરીને ભેગો કર્યો છે, તમે જોઈ શકો છો. અને આજે મારે સીવવાનું છે બહુ મસ્ત ચોલી બ્લાઉઝ. અને તનિષ પણ જો હેરાન કરે છે, એને લાગે છે બહુ ઘડીએ ને ઘડીએ, થોડી વારે ને થોડી વારે. અને મમ્મી એના માટે પરોઠું બનાવે છે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે તો મમ્મી પરોઠું બનાવે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આમ તો પરોઠું બનાવ તારે હારું ખાવું છે ને, ગોળ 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 બનાવ, આપણે ખૂણા વાળો નહીં કરવો.
જો બાજો પરોઠું બનાવે છે અને
હાલો ઉભા ઉભા
એને છે ને વણવું હોય સાથે સાથે, એટલે વણવાનું પણ કરે છે.
ઉભા, પરોઠું બનાવી દઉં, ભૂખ લાગી છે ને?
જો બા પરોઠું બનાવી દે છે.
ચાલો જમવા બેસી જાઓ.
અરે તનિષને જો ભૂખી લાગી હોય અને તો આપણે જોઈ આવીએ આપણું બ્લાઉઝ પણ બરાબર.
હાલો હાલો હાલો.
તો મિત્રો, આ મારો સ્ટિચિંગ રૂમ છે. અહીંયા મારે સ્ટીચ કરવાનું હોય છે. તો આ છે મારું અહીંયા સીવવાનું જે કંઈ સ્ટિચિંગ બ્લાઉઝ એ આટલું સરસ છે. જો મસ્ત ફેબ્રિક પણ સરસનું છે અને તમને વ્યવસ્થિત રીતે બતાવી દઉં. અને આ મારું શૂટ કરવાનું સ્ટેન્ડ છે, વિડીયો શૂટ કરવાનું. અને મારી યુટ્યુબ પર ચેનલ ચાલી રહી છે ઇટ્સ નીના કરીને સ્ટિચિંગ. તો કોઈને સ્ટિચિંગ પણ શીખવું હોય તો એ રીતે શીખી શકે છે. અને તમે નત નવા જે રીતે બ્લાઉઝ ન આવડતા હોય એવા બ્લાઉઝ પણ સ્ટીચ કરી શકો છો. તો તનિષને એના પપ્પા ડીમાર્ટમાં શ્રીફળ લેવા જાય છે. તનિષને એમ ડીમાર્ટમાં આટો મારવો છે એટલે, નહીં તો અમારે બહાર મળે જ છે. અને જો તનિષને એના પપ્પા બે આજે ડીમાર્ટમાં શ્રીફળ લેવા જાય છે અને તનિષને આટો મરાય છે, ટાટા કહે છે. અને આજે છે મા મહિનાની આઠમ, એટલે કે મોટી આઠમ જ કહેવાય. તો નિવેદ બાકી રહી ગયા હોય તો આ આઠમે કરી શકાય. એટલે અમારે તો થઈ ગયા છે, પણ એમ જ આઠમ છે તો લાપસી અને શ્રીફળ ખાવાનું મન થયું છે, તો એટલા માટે ગયા છે લેવા. તો આવશે ત્યારે પછી આપણે માતાજીને ધરશું લાપસી અને શ્રીફળ વધેરીશું.
મમ્મી આજે લાપસી બનાવે છે. તો મમ્મી દેશી લાપસી બનાવે છે જે માતાજીને ધરવામાં આવે છે. અને આ છે જો ગોળનું પાણી, જે ગોળ ઉકળે છે. અને મમ્મીએ આ એક છાલિયું લોટ લીધેલો છે, એક છાલિયું પાણી લીધેલું છે.
ના, પાણી પાણી પછી સામે એક સાઈડ લોટ લેવાનો,
આ એક છાલિયું પાણી ને એક છાલિયું લોટ, બરાબર, અને અડધું છાલિયું ગોળ. તો આ માપ સાથે તમે બનાવજો આ માતાજીની લાપસી. આજે તો મજા પડી જવાની છે ભાઈ. આને મોણ આપ્યું છે, ફૂલ મોણ આપ્યું છે, જો મુઠ્ઠિયું પડે ને એવું.
ફૂલ મોણ દેવાનું. મુઠ્ઠી વળે
જો તો મોણ આપી દીધું છે અને હમણાં લાપસી તૈયાર થઈ જશે.
પાણી ઉકળે છે, પાણી ઉકળે છે પછી ગાળી લેવાનું.
નાખી દો. વેલણથી ખાડા પાડવાના છે, પાંચ ખાડા પાડ્યા છે. હવે આને ઢાંકી દેવાનું છે અને કેટલી મિનિટ ચડવા દેવાનું?
દસ મિનિટ.
દસ મિનિટ ધીમા ગેસ પર ચડવા દેવાની છે, બરાબર. તો લાપસી ચડીને રેડી થઈ ગઈ છે અને હવે મમ્મી હલાવવાના છે એને વેલણથી.
ટીપા નહીં પડે.
ટીપા પડવા જોઈએ. અહીંયા મગ ચડી રહ્યા છે, મગ અને લાપસી.
રેડી છે.
પાણી ન હોય એટલે લાપસી તમારી કમ્પ્લીટ. આમાં
વેલણે પાણી પડવું ન જોઈએ.
હમ તો સરસ મજાની લાપસી થઈ ગઈ છે અને સરસ હવે મમ્મી હલાવી લેશે અને સરસ રીતે થઈ જશે, બરાબર.
ઘડીક ઢાંકી દઉં પછી.
હલાવીને પાછી થોડીક વાર ઢાંકી દેવાની છે. તો ફાઇનલી માતાજીને લાપસી ધરવામાં આવી ગઈ છે અને મમ્મી જો અહીંયા માતાજીને નિવેદ ધરી રહ્યા છે. નિવેદમાં એટલે કે લાપસી જ બનાવી છે. તો મમ્મી હવે જો શ્રીફળ વધેરે છે. આ મારા ગેલ માતાજી છે.
કુળદેવ કુળદેવ
જો આ મારા કુળદેવીમાં ગેલ માતાજી છે.
ગેલંબે
તો શ્રીફળ પણ સરસ ઊભું ફાટ્યું છે, આડું ફાટ્યું છે. હા, તો મમ્મીએ શ્રીફળ પણ વધારી દીધું છે.
સાકુ લાય તો
હા, તો મમ્મીએ માતાજીને ધરવા માટે શેષના પાંચ ટુકડા લીધા છે. હે મમ્મી, પાંચ ટુકડા કેમ ધરવામાં આવે?
પાંચ હોય, હવે કહેવતમાં છે પાંચ ધરવાના,
હા, જો માતાજીને પાંચ શેષ ધરાવી દીધી છે. અને હા, અને હવે માતાજીના દર્શન કરી લે છે મમ્મી.
બાકીનું રહેવા દીધું. જય જય માતાજી
તો બોલો ગેલ અંબે માતની જય.
તકી જય.
જો અમારો વ્લોગ જોવો તો ગેલ માતાજીની કમેન્ટ જરૂર કરી દેજો. જય માતાજી.
પગે લાગી લો.
તો આજે આઠમ છે એટલે માતાજીને લાપસી કરી હતી.
આઠમ છે ને આજે, મોટી આઠમ જૂની થવાય. પગે લાગો પણોઠી વાળો માતાજીને પગે લાગો.
તો હવે તનિષ પણ માતાજીના દર્શન કરી રહ્યો છે.
જય માતાજી, ગેલ માતાજી, દીકરાના હાજર નરવા રાખજો. હાલ જા, પપ્પાને બોલાય, પગે લાગો. શેષ
ઉભેરો જો તનિષ છે ને, જો માતાજી પાસે બેસી ગયો છે અને કંઈકનું કંઈક કરે છે.
પાણી છે, પ્રસાદ છે.
પ્રસાદીનું પાણી છે.
જે જે કરો
અને જો તનિષ
જે
બે હાથે.
હમણાં જે જે કરશે, જો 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 જો.
જે કરો, એ એ અડી જાય બસ તું પાસે બે.
બસ લઈ લે.
હાલો.
તો તનિષને એના ડેડી પણ અહીંયા જે જે કરે છે, જો જે જે કરે છે અને દર્શન કરે છે. હા, તો બોલો ગેલ અંબે માતની જય. અને આજે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે મળીએ નવા વ્લોગમાં.
ઢોળા હે, ઢોળા હે.